એટલે રોકીભાઈ, એક મુસીબત આવી ગઈ.
શિવી ભાઈ બન, બોલ બોલ.
હોવા, હવારે ફોન આવ્યો
કિડનેપ કર્યો છે એમ? તો તે ચો અમુ આવડો.
તો આવી જાઓ ગામ વચ્ચે. એટલે કોનો ફોન આવી ગયો? ફોને ફેદવા નહીં દેતો. એટલે કોનો ફોન આવે? ફોને ફેદવા દેતો નહીં તો બહુ રીચળ ફોન નાઈ દો એવું થાય. હલો,
બાપુ બોલું.
સોના બાપુ બોલો.
મને ઓળખવાની તારા જરૂર નહીં. તારો લાલ્યો ચો છે પેલા તને ખબર છે?
એટલે ગમો ફરતો હશે ચોક.
તું એની તપાસ કર પેલા. તારો લાલ્યો મારા કબજે છે.
કબજામાં? એ પેલા ભાઈ શોખ ભાઈ શોખ એ નક્કી કરો.
અ પટલી કમર, આ બધી માથાકૂટ કર્યા કર, તું તારા લાલ્યાની તપાસ કર ના, ખેપટ તને મારા ધોતિયામાં ગાલી દે.
વાત તો સાચી ઈવન જતી ખબર વગર મારે પાતળી કમર હારું. અબે તેરે નામ કા કુત્તા પાલું, મર્યાદામાં વાત કર.
અબે પટલી કમર, વધારે દોઢ ડાય ના થા. મર્યાદાની વાત કરે છે. મર્યાદા તો બે મર્ડર કરીને મોભારે મૂકી દીધી છે. તું તારા ભાઈબંધને લઈને મારા અડ્ડા આવી જા, નકર તારો લાલ્યો જોવા નહીં મળે હોજુજી.
હારું બાપુ, ઈસો કોણ આવવાનું હો?
અડ્ડા નંબર 36 પે આ જા.
એ હારું હેડા બાપુ, હું આવું છું. હા, રોકીભાઈ ફોન કરવા દે.
અરે હા, તમારા ભાઈબંધનો ફોન ઉપાડવો પડશે. બોલ બોલ ભાઈબંધ, ચમ ફોન કર્યો તી? તો ઘણા દાડે યાદ કર્યો આજ તો.
એટલે રોકીભાઈ, એક મુસીબત આવી ગઈ હે.
શિવી ભાઈબંધ, બોલ બોલ ખાલી.
એટલે એક બાપુ કરીને નહીં રે, આપણા લાલિયાને ઉપાડી જાય.
એટલે બાપુ લાલ્યાનું ઉપાડ જાય એમ?
હોવા, હવારે ફોન આવ્યો તો હોવા, કિડનેપ કરી જાય.
કિડનેપ કર્યો છે એમ? તો હું વાત કરતો છું ભાઈબંધ, બાપુ તો મેં ગોમ વચ્ચે મેથી પાક આલ્યો હતો.
એટલે તો મેથી પાક તો અમને અલગ લેતા
અલ્યા ભૈલું, એનો મેથી પાક નહીં, એને ગોમ વચ્ચે ઝેપટી નાખ્યો તો આ ભોયણાએ ફોડી નાખ્યું તું.
ત્યાં છીએ ભયા. એવું હતું,
ફોટો હોટું લઈને પડી ગયો તો ને તે તોડી નાખ્યો.
એવું હતું.
એ રાજ બાપુ ને?
હા, એ જ બાપુ, તમે ફોન આવ્યો તો મારા ઉપર. રોકીભાઈ,
હા ભાઈ બોલો.
તો તમે મારે તો ને જે પેલા બાપુને એના કારણે જ લઈ ગયેલા લાગે આ લાલિયાને.
હા હા, એટલે મેં જે બાપુ ગોમ વચ્ચે મારતો એના કારણથી લાલિયાનો કિડનેપ કરે એમ ને?
હા, એના લીધે જ ઉપાડી જાય તને.
કશો તો તે ચો અમુ આવો હડો.
તો આવી જાઓ ગામ વચ્ચે, હું ઊભો જ છું ત્યાં.
એ અભી હાલ આયો હડો.
એ હારું હેડો.
ભાઈબંધ,
તમે એટલા વહેલા લુગડા નતા થતા?
એ ભાઈબંધ, તને કને કીધું યાર આવું?
તમે ભાડી જતો તો.
એ તું આવું બધું કોઈ કહેતો ના ને, ગામમાં કોઈ કહેતો ના, ઇજ્જતના ભવાડા કરે. અને એ બધી વાત છોડ, આપણે લાલુ બચાવવા જવાના.
એ હારું હેડો, તમે જાજો.
એ બધી વાત છોડજે, લે આપણે મોડું થાય જલ્દી.
એ હા.
બાપુ, પેલી પતલી કમરે તો હજી આવી નહીં.
બોલા કાળબા. 4 વાગ્યા સુધી વાટ જુઓ, ના આવે તો લાલ્યાન. ટીનભા,
હા બોલો બાપુ. હુકમ કરો, ચાણા જવું કયો?
4 વાગ્યા સુધી વાટ જુઓ, ના આવે તો લાલાન.
પટાઈ દેવાનો એમ.
હસી તો ખરા, મને એક વખત મેથી પાક જબરજસ્ત આલ્યો
बेटा तुमसे ना हो पाएगा। हमें तुम्हारे लक्षण बिल्कुल ठीक नहीं लग रहा है, तुमसे ना हो पाएगा।
તો.
બાપુ, હું કહેતો હતો, પગાર બગાર વધારો યાર.
બોલા કાળબા.
क्या रे भिकमंगिया?
કાળબા, પગાર તો નહીં વધે, જો પગાર નહીં વધે.
તો હું તો યાર આ હેડ્યો તાર, મારે નહીં કરવી નોકરી આવી.
કાળબા પાછા આવો, પાછા આવો.
કેટલો વધારશે પગાર?
તમે આવો, તમે આ બાજુ આવો પછી કહું. તમારે 13મા મહિનાની 33 તારીખ આવે ને, 8.75 રૂપિયા પગાર વધારજો તમારો.
હા, વધી જા ખરો આમ?
100%.
હા, તો કશો વાંધો નહીં.
રોકીભાઈ, લાલા પેલો બોધેલો રહ્યો.
હા,
અરે ઓ મેરામણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી.
ટીનભા,
બોલો બાપુ.
આ બાર ચિયો ક્યાં ક્યાં કરે છે?
પેલા બે નંગ બાર આવ્યા છે.
કાળભા, પછી તો મારા બે બંકા અને એવાના સઠ્ઠીનો ધાવણ યાદ કરાવી દો.
લેડો ટીણભાઈ, હડો. ચમ હાલે
અમારા લાલિયાને સોળાવા આવ્યા છીએ અમે.
લાલાને તમારે સોરા બાબુ પાસે જવું પડશે પેલા.
બાપુને હવે મોકલો બહાર.
સેવા બાપુ હું તમારા એમ તો
ના ના, એ તમે ત્યાં ચલો, તમે ત્યાં ચલો.
હેડો બાપુ કે મળદ મુસારો આવ્યો છે.
બાપુ પાસે તો આવવું જ પડશે તમારે.
લેવા તમે બાપુ પાસે.
હેડો. ઓ ખારી સિંહ ના ફોતરા,
બોલ વકી.
લાલ્યાન છોડી દે મારા.
લાલ્યાન સિંહ નહીં છોડાવવાનો. તારામાં તાકાત હોય તો એક હાથ કરીને છોડે દો તમારા લાલ્યાન.
લાલ્યાન છોડાવવા માટે તો એકણ આયા છે, છોડી દે અને આઈ જા. લડવું હોય તો મેદાનમાં આ મરદ મુસાળા આઈ જશે.
આ જાઓ મેદાનમાં.
આય તો તાર હું જાતે આવું, છોડો મેદાનમાં.
બાપુ તમે આટલા કાળા મેચ થઈ ગયા, નાતા બાતા નહીં, હું કાળા ડોમર જેવા લાગો ને.
બોલ વકી. વકી તો શિયાળા માવઠું ખરાબ પડશે કે એમાં લોચા થઈ જાય.
એટલે આ વરસાદ એવો પડ્યો એમ એનું ફોરું પડ્યું તમારું પર.
લાય દોડ કરવાનું લાયા,
ફેરવલેલી ઘસવા નાખો, કાળા ડોમર જેવા લાગો.
બધું લાયા,
નહીં લે નહીં, આ વાસ મારે મેકો છો હું.
બધું લાયા. એ તો હજી ના આવું. એ બધી વાતો જવા દો. પિનભા, પ્રભા,
હા બોલો.
હા,
આ પટલી કમર ને આવી છે એક વોકીન બે તે તોડી નાખો, વોકી કરી નાખો, વોકી નહીં.
ખાલી હુકમ કરો, હુકમ કરો ખાલી.
આઈ જો હડો.
આ જોડો.
હા પતંગ.
હા.
બોલો કાળુભા.
હેડો, આપડે આવો પગાર લીધો તો માર ખાવાનો તો હો.
એ સાચી વાત છે.
ટીનભા જો ના થા.
તો જે બાપુ આઈ જો હડો. તમારા ખારી સિંહ નો પુત્રો તો ઉડી જતો રહ્યો બધો.
ભાઈ જો ડોન એમનામ નહીં બન્યો. નાહો ને માર ખાધા મરી ગયા. પેલી વખતે માર્યા હતા આપણો તો.
બાપુ ઉભા રાખ, તારો ફોતરો તો ઉડી ગયો પણ સિંગ તો લે.